નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THE BR 24 NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર તાલુકામાં ટામેટાની ખેતી કરતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ખેડૂતોને ચાલુ વર્ષમાં ટામેટાની ખેતીમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ટામેટાની ખેતીમાં રોગ આવી જતા ખેડૂતોની ખેતી સદંતર નિષ્ફળ ગઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં સરકારી આંકડા પ્રમાણે અંદાજિત 4000 હેક્ટરની અંદર ટામેટાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં છોટાઉદેપુર તાલુકામાં પણ વધુ પ્રમાણમાં ખેડૂતો ટામેટાની ખેતી કરે છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના સિંગલા ગામે ટામેટાની ખેતી કરતા ખેડૂત ઉમેશભાઈ રાઠવા અને લાલુભાઈ રાઠવા છેલ્લા 10થી 15 વર્ષથી ટામેટાની ખેતી કરે છે. ત્યારે આ બંને ખેડૂતોને મોટા પાયે ટામેટાની ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ટામેટાની ખેતીમાં 30થી 35 હજારનો ખર્ચ થાય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતોને ટામેટાની ખેતીમાં ભારે નુકસાન થાય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ટામેટાની ખેતીની અંદર રોગ આવી જતા ખેડૂતોનો ખર્ચ પણ નીકળી શકતો નથી. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં વધુ પ્રમાણમાં ખેડૂતો ટામેટાની ખેતી કરે છે, પરંતુ ટામેટાની ખેતીની અંદર રોગ આવવાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. ખેડૂતો જે ખર્ચ ટામેટાની ખેતીની અંદર કરે છે તે ખર્ચ પણ ટામેટાની ખેતીની અંદર નીકળી શક્યો નથી. ટામેટાની ખેતીની અંદર ખેડૂતો અલગ અલગ પ્રકારની દવાઓ વાપરે છે, પરંતુ આ રોગથી જતાં તે દવા પણ કોઈ કામ લાગતી નથી અને ખેડૂતો ઊભા પાકે રડી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી રોગના કારણે ખેડૂતોને મોટા પાયે ટામેટાની ખેતીની અંદર નુકસાન થવા પામ્યું છે. વધુમાં ખેડૂતોએ એમ પણ કહ્યું હતું કે જે તે વિભાગના અધિકારીઓ ટામેટાની ખેતી માટે માર્ગદર્શન આપે અને શિબિર રાખે કે ટામેટાની ખેતી કઈ રીતે કરી શકાય તો વધુ ખેડૂતને વધુ ફાયદો થાય તેમ છે અને ખેડૂતો આત્મનિર્ભર બની શકે છે. ત્યારે સરકાર અને તંત્ર આવા ખેડૂતો ઉપર ધ્યાન આપે તેવી હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર રેહાન પટેલ.
લાલુભાઈ રંગુભાઈ રાઠવા, ગામ સિંગલા. છેલ્લા દસેક વર્ષથી ટામેટાની ખેતી કરીએ છીએ. સુકારો આવી જાય છે, પછી ખર્ચ બહુ થઈ જાય છે. દવાનો, દોરીનો, તારનો, ટેકાનો બધો ખર્ચ થઈ જાય છે. એમાં છેલ્લા 25-30 હજારનો ખર્ચ થઈ જાય છે. લફો આ વર્ષે કશું નહીં મળ્યું. મારે માંગ વળતર મળતી હોય તો સારું.
નામ ઉમેશભાઈ તેરસિંહભાઈ, સિંગલા ગામ, હોળી ફળિયા. ટામેટાની ખેતી છે કરી, પણ કંઈ મળ્યું નહીં એમ. કંઈ નહીં, આ વરસાદને બધું કારણે કંઈ એવું થઈ ગયું, બગડી ગયું, કોઈ આવીને ઊભો નહીં રહ્યો. દવાવાળાને ત્યાં ગયા પણ દવાવાળો કંઈ દવા આવી લીધી ને છાંટી દે એમ, પણ કંઈ સુધારો મળ્યો નહીં ને બધું બગડી ગયું ને ખર્ચ તો ઘણો થઈ ગયો. એટલે આવીને કંઈ થોડું ઘણું મળેલું હોય તે સારું એમ.
આપણા છોટાઉદેપુર જિલ્લામાં ટામેટાની ખેતી કરતા ખેડૂતોમાં પત્રકારના માધ્યમથી બે રજૂઆત મળી છે, જેમાં ખેડૂતોને ટામેટાના ભાવ ઓછા મળવા તેમજ ટામેટાની અંદર રોગ અને જીવાત પડવી આવવી, આ બે પ્રશ્નો પત્રકારના માધ્યમથી અત્રે મળેલ છે. તે બાબતે આપણા છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને જણાવવાનું કે આપણા છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો અંદાજિત 4000 હેક્ટરની અંદર ટામેટાનું વાવેતર થાય છે. એમાં 80થી 90% વાવેતર આપણા જિલ્લાના ખેડૂતો ચોમાસાની અંદર કરે છે. જૂન જુલાઈની અંદર ટામેટાનું વાવેતર કરતા હોય છે. હવે ટામેટાના ભાવ ઓછા મળવા તેમજ રોગ જીવાત મળવાની વાત કરીએ તો સૌપ્રથમ તો ખેડૂતોને ટામેટાના વાવેતર એક જ સમયે કરે છે આપણા ખેડૂતો, જિલ્લાના ખેડૂતો. કારણ કે જૂન જુલાઈની અંદર વાવેતર કરે તો બધા જ ખેડૂતો જૂન જુલાઈની અંદર જ વાવેતર કરવા માંડે છે. જ્યારે એમનું જ્યારે ફળ ફ્રૂટિંગ થાય, જ્યારે ફળ પાકે ત્યારે બધા જ ખેડૂતોને એક સરખું હાર્વેસ્ટિંગ આવે છે. એક જ સમયે બધા ખેડૂતોનું હાર્વેસ્ટિંગ આવે છે. એક સમયે હાર્વેસ્ટિંગ આવવાના કારણે માર્કેટની અંદર આ માલનો ફુગાવો, ટામેટાના ફળનો ફુગાવો વધી જાય છે. ટામેટાના ફળના ફુગાવાના વધારવાને કારણે ખેડૂતોને ટામેટાનો ભાવ ઓછો મળે છે. આ મુખ્ય કારણ એક સમયે ટામેટું બજારમાં આવવાને કારણે ભાવ ઓછા મળે છે. આના માટે ખેડૂતોએ શું કરવું જોઈએ કે એક સમય, ધારો કે જૂન જુલાઈની અંદર ખેડૂતો બધા વાવેતર કરતા હોય તો 2 મહિના અથવા પિયતની સુવિધા હોય તો 1-2 મહિના અગાઉ કરવાનું વાવેતર અથવા 2-2 મહિના લેટ વાવેતર કરે ખેડૂતો. જો આમ કરે તો ખેડૂતોને ભાવ પણ સારા મળી શકે અને આ ભાવ સારા મળી શકે. તેમજ રોગ જીવાતની વાત કરીએ તો ખેડૂતો કેવા પ્રકારનું બિયારણ અથવા ધરુનું પસંદગી કરે છે, ક્યાંથી ધરું લાવે છે, કેવા વિસ્તારમાંથી ધરું લાવે છે, એની ઉપર આધાર રાખે.
મારું નામ છે રાઠવા કલ્પેશભાઈ ગમજીભાઈ. હું સિંગલા ગામનો સરપંચ છું અને ખેડૂત પણ છે આપણે. તો ટામેટાની વર્ષોથી અમે ખેતી કરતા આવીએ છીએ. અમુક વર્ષે સુકારો આવી જાય તો ગમે એવી દવા તમે છાંટો પણ પાક તો નિષ્ફળ નિષ્ફળ જ જાય છે. તો એના માટે સરકારશ્રી કોઈ તાલીમ બાલીમ, ખેડૂત તાલીમ કે ગમે તે રાખતા હોય તો વધારે સારું એવું કેવું છે અમારે. અને સારી ખેતી થાય તો ખેડૂત પણ આત્મનિર્ભર બને.
The BR 24 news, Chhota Udepur.